નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે ચાર ડેમની સપાટી. વાત કરીએ દાંતીવાડા ડેમ, સીપુ ડેમ, મુક્તેશ્વર ડેમ અને ધરોઈ ડેમ. આ ચાર ડેમની માહિતીમાં જોઈતી હોય તો વિડીયોમાં પૂરા એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને ચાર ડેમની માહિતી મળી જાય. જેથી કરીને ચાર ડેમોમાં પાણીમાં આવકમાં જોવા મળ્યો છે વધારો. તો વાત કરીએ હવે ધરોઈ ડેમ, તો ધરોઈ ડેમમાં ઓગણત્રીસ હજાર સાતસો ને ત્રીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને દરવાજા પણ ખોલવામાં આવ્યા છે. તો દરવાજા પોણી છોડવામાં આવ્યું છે, નવ હજાર સાતસો ને ત્રીસ ક્યુસેક પાણીની આવક છોડવામાં આવ્યું છે મિત્રો. અને ચાર દરવાજા પણ ખોલવામાં આવ્યા છે મિત્રો. અને ભયજનક ધરોઈ ડેમની સપાટીની વાત કરીએ તો છસો બાવીસ છે મિત્રો. અને મિત્રો, હવે વાત કરીએ દાંતીવાડા ડેમમાં, તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો ત્રણસો ને છન્નું ક્યુસેક પાણીની આવક ચાલુ છે. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને પંચોતેર પોઈન્ટ ત્રીસની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો ચાર છે મિત્રો. હવે વાત કરીએ સીપુ ડેમની, તો સીપુ ડેમનો આવક નીલ છે. અને સપાટીની વાત કરીએ તો પાંચસો ને એંશી પોઈન્ટ સિત્તોતેરની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો અગિયાર છે મિત્રો. આ છે સીપુ ડેમની માહિતી. હવે વાત કરીએ મુક્તેશ્વર ડેમની, તો મુક્તેશ્વર ડેમમાં મુક્તેશ્વર ડેમની વાત કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાંચસો ને ચાળીસ ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. અને સપાટીની વાત કરીએ તો છસો ને અઠ્ઠાવન પોઈન્ટ પોત્રીસની સપાટી પાણી પહોંચી ગઈ છે મિત્રો. અને ભયજનક સપાટીની વાત કરીએ તો છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવનની છે મિત્રો. તો મુક્તેશ્વર ડેમમાં પણ પાણીમાં આવક વધારો જોવા મળી રહ્યો છે અને પણ એમાં પણ ડેમ ભરાઈ રહેવા આવ્યો છે, તે પણ એમાં પણ દરવાજા ખોલવાની આશા છે મિત્રો. અને દાંતીવાડા ડેમમાં ઉપરવાસમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પણ આવકમાં વધારો જોવા મળશે. અને ધરોઈ ડેમમાં પણ ચાર દરવાજા ખોલી દીધા છે મિત્રો. તો અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો, જેથી કરીને તમને ચાર ડેમની માહિતી મળતી રહે. ઓકે મિત્રો.